ઉનાળાની શરૂઆત થતાં મેશ્વો ડેમ નદી કાંઠાના ગામોમાં પાણીની સમસ્યા સર્જાય છે, ત્યારે મેશ્વો ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવે તેવી માંગ કાંઠા વિસ્તારના લોકો કરી રહ્યા છે. જોઈએ આ અહેવાલમાં. હજી તો ઉનાળાનો માંડ પ્રારંભ થયો છે. ગરમીનો પારો ધીમે ધીમે ચાળીસ ડિગ્રીને પાર થવા માંડ્યો છે, તેવામાં શામળાજી મેશ્વો ડેમ નદી કાંઠાના ગામોમાં પાણીના પોકાર પડવા લાગ્યા છે. મેશ્વો ડેમ નદી કાંઠાના શામળાજી, શામળપુર, ખારી, મેરાવાડા, સુનોખ સહિતના પંદરથી વધુ ગામોમાં ઉનાળાની શરૂઆતમાં જ કુવાબોરના જળસ્તર ઊંડા જતા રહેતા વિસ્તારના ગામોમાં હાલ પશુઓ માટે પીવાના પાણીની તેમજ વપરાશ માટેના પાણીની સમસ્યા ઊભી થઈ છે, જેથી લોકો પરેશાન બન્યા છે અને પાણી છોડવાની માંગ સાથે નદીમાં બેસી રામધૂન કરવા મજબૂર બન્યા છે.
આ આ લોકસભાની ચૂંટણી આગામી આવી રહી છે અને ખાસ રજૂઆત કરવી પડે છે મારે કે પાણી માટે જો રજૂઆત કરવી પડતી હોય તો મોટી શરમજનક બાબત છે કે મેશ્વો ડેમ અમારાથી દોઢ કિલોમીટર દૂર હોવા છતાં પણ દોઢ કિલોમીટરમાં નદીમાં પાણી મળતું નથી અમને. અમે બિલકુલ નાના ખેડૂત છીએ કે જેથી કોઈ મોટી સગવડ બોરિંગ કે કુવા કરાવી શકે એવા નથી. નદીમાં જ આધારિત જીવન છે અમારું અને નદીથી વર્ષોથી અમારા વડવાઓ બી ચાલતા હતા, પણ ડેમ બંધ થયા પછી અમારો સ્ત્રોત બંધ થઈ ગયો છે. જે સત્વરે અમારું જીવન સ્ત્રોત નદીમાં રાખવાનો હોય, સરકાર બંધ કરી દીધો છે અને એ જીવન સ્ત્રોત ચાલુ કરવા વિનંતી.
ખાસ કરીને ચોમાસામાં નદીઓમાં પાણી આવ્યું હતું, ત્યારબાદ ડેમમાંથી આજ દિન સુધી એક પણ વાર પાણી છોડવામાં નહીં આવતા હાલ મેશ્વો નદી સૂકી ભઠ્ઠ વેરાન ભાસી રહી છે. નદીમાં ક્યાંય પણ દૂર દૂર સુધી પાણી જોવા નહીં મળતા મૂંઘા પશુઓ પાણી વગર તરસ છીપાવવા જ્યાં ત્યાં ભટકી રહ્યા છે. હજી તો ઉનાળાની શરૂઆતમાં કુવાબોરમાં પાણીની આવી સ્થિતિ ઊભી થઈ છે, તેવામાં આગામી ઉનાળામાં પશુઓ માટે પાણી ક્યાંથી લાવવું તે દ્વિધામાં ચિંતાતુર બન્યા છે. ત્યારે તંત્ર દ્વારા મેશ્વો ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ખાસ કરીને મહિલાઓને પણ વહેલી સવારથી પાણી માટે દૂર દૂર સુધી ઘરનું કામ છોડી જ્યાં ત્યાં ભટકવું પડી રહ્યું છે. કલાકોની જહેમત બાદ મળેલું એક બે બેડા પાણીથી પશુઓની પ્યાસ કેવી રીતે બુઝાવવી તે સમસ્યા છે.
અમારે સાહેબ પાણીની બહુ તકલીફ છે. અમે પાણી માટે બહુ અરજી કરી છે પણ અમને પાણી મળતું નથી. અમારે કેવી રીતે ખેતીમાં કરવું કે અમારે ઢોરોનું કરવું કે અમારે કેવી રીતે પાણી કરવું? અમારે અત્યારે બબે ત્રણ દિવસ અમને નાવાના ધોવાના થાય છે. અમને બહુ તકલીફ પડે છે. અમે પાણી અત્યારે ડંકી લાવીએ, અમે બબે ત્રણ દિવસ અમારો વારો આવે છે ત્યારે અમે પાણી લાવીને બે બેરે બેરે પાણી ઉછેરીને ઢોરોનું પાઈએ, માણસ બધું બધું કરીએ, પણ ત્રણ ચાર દિવસે અમને પાણી મળે. પાણીની માગણી છે સાહેબ, અમારે અમારે પાણી જ જોઈએ છે.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.